હેલો મિત્રો, તો આજે આપણે એક નવી રેસિપી લઈને આવ્યા છે. એ રેસિપી તમે જો બાળકોને બનાવીને આપશો તો બાળકો તો એકદમ ખુશ ખુશ થઈ જશે. અને અત્યારે વેકેશન ચાલી રહ્યું છે તો બાળકો કંઈક ખાવાનું મન જીદ કરતા હોય છે, તો બાળકોને કંઈક માતા પિતાને કંઈક મૂંઝવણ હોય છે કે શું નાસ્તો બનાવીએ, તો એના માટે આજે આપણે નાસ્તો લઈને આવ્યા છે ટામેટાનો. તો અહીંયા આપણે ટામેટામાંથી આજે જે રેસિપી બનાવવાના છે, અહીંયા ટામેટા આપણે એકદમ લાલ ચટાક આપણે ટામેટાં લઈ લીધા છે. ટામેટાં આપણે 250 ગ્રામ લીધા છે અને ટામેટાં તમારે એકદમ કડક એવા લેવાના છે અને એકદમ સરસ અને રસવાળા હોય એવા તમારે ટામેટાં લેવા. અને અહીંયા આપણે જે ટામેટાને આ રીતે આપણે બે ભાગમાં કટ કરી દીધા છે. અને હવે ટામેટાને એક આપણે આવી છીણી કે ગ્રેટર તમારે લઈ અને એને આ રીતે આપણે એને છીણી લેવાના છે. તમે જોઈ શકો છો તો બધો પલ્પ આ રીતે ઘસી લઈશું તો સરસ એવો નીકળી જાય છે. અને આ રીતે છાલને આપણે ફેંકી દેવાની છે. અને જો તમને એવું લાગે કે આની અંદર છાલના ટુકડા રહી ગયા છે તો તમારે એને ચાળી લેવું, પણ અહીંયા અત્યારે હું મિક્સરની અંદર જ પીસી લઉં છું. તો મિક્સરમાં આ રીતે આપણે પીસી લેવાથી બધા એકદમ બારીક થઈ જશે અને એની અંદર બિયા પણ આપણા એકદમ સરસ એવા પીસાઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ કલર પણ આવી ગયો છે. અને હવે આપણે એ જ વાસણમાં લઈ લઈશું. તો અહીંયા આપણે વાસણમાં લઈ અને સાથે આ બધા મસાલા, શેકેલું જીરું લઈ લીધું છે અને જીરા ગરમ મસાલો લઈ લીધો છે, ધાણા પાવડર લઈ લીધો છે, હળદર લઈ લીધું છે, અડધી ચમચી બધું આપણે લીધું છે. લાલ મરચું પાવડર મેં અહીંયા કાશ્મીરી લીધું છે, મરી પાવડર આપણે અડધી ચમચી લઈ લીધી છે. તો અહીંયા આપણે કલોંજી લઈ લઈશું અને સાથે ઉમેરી દઈશું તલ. તો અહીંયા બહુ જ ઓછા મસાલાથી આપણે જે ઘરમાં રહેલા ફક્ત, અને એમાંથી તમારી પાસે જે મસાલા ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને તમે તમારા મનપસંદ મસાલા તમે અંદર લઈ શકો છો. અને બાળકો માટે બનાવતા હોય તો તમે બહુ તીખું ઓછું કરી શકો છો. અને હવે આપણે ઘઉંનો લોટ લઈ લઈશું અને આ નાસ્તો આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી. તો 2 કપ ઘઉંનો લોટ લીધો છે અને લોટનું કોઈ એવું માપ નથી અને જેટલો તમારે ટામેટાની અંદર લોટ આવે એટલો લોટ તમારે લઈ અને લોટ બાંધી લેવાનો છે. અંદર લોટને હું સાથે થોડું તેલ લગાવીને આ રીતે એને ચીકણો કરી લઉં છું અને લોટ એકદમ તમારે કણક એવો કઠણ બાંધવાનો છે, તાકી આપણી રોટલી વણાય અને નાસ્તો એકબીજા સાથે આપણે જ્યારે બનાવીએ ત્યારે નાસ્તો આપણો ચીપકી ના જાય. તો આ રીતે સરસ આપણે લોટ બાંધી લીધો છે અને ગુલ્લા કરી લઈશું. તમારે મનપસંદ તમારા ગુલ્લો જેટલો મોટો કરવો હોય અને તમારે એને આ રીતે તો તમે કરી શકો છો. તો સરસ આપણા બધા ગુલ્લા તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે પાટલીને વેલણ લઈ લઈશું. તો મેં કોરા લોટમાં આ રીતે એને લઈ લીધો છે, સ્પ્રેડ કરી દીધો છે. તો હું અહીંયા મોટો રોટલો વણી લઈશ, એકદમ સરસ થીક પાતળો એવો અને બહુ જાડો નહીં, અને નાસ્તો આપણે એકદમ પતલો એવો બનાવવાનો છે. તમે આને પ્લેટફોર્મ પર મૂકી અને તમે મોટો રોટલો બનાવી શકો છો. તો તમે એકદમ ઝડપી તમે આ નાસ્તો બનાવી શકો છો. તો તમે થિકનેસ જોઈ શકો છો, મેં એકદમ પતલી રોટલી આપણે બનાવીએ એ રીતે મેં વણી લીધો છે. અને હવે આપણે એને ચાકુથી આપણે એને ચોકરમાં કટ કરી લઈશું. તો આ રીતે મિત્રો તમે જોઈ શકો છો, તો હું ચારે બાજુથી મેં એને ચોકર બનાવી દીધું છે. અને હવે આપણે પટ્ટી એને કાપી લેવાની છે. તો અહીંયા પટ્ટી તમે જોઈ શકો છો, 2-2 ઇંચની પટ્ટી આપણે લઈ લીધી છે. અને આ રીતે હું એને સાઈડ પરથી એને ચોકરમાં એને ત્રિકોણમાં આપણે એને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, તો મેં અહીંયા ટ્રાયએંગલમાં આ રીતે કટ કરી લીધા છે. અને બાળકોને તો આ નાસ્તો બહુ જ પસંદ છે અને બાળકો બહારથી જે નાચોસ લાવતા હોય છે એ પણ તમે ભૂલી જશો એવો આ નાસ્તો બને છે. તો આ રીતે બધા આપણે ટ્રાયેંગલમાં કાપી દઈશું. અને જો તમે બાળકોને કંઈક આ રીતે નવું કરીને આપશો તો બાળકો એકદમ ખુશ ખુશ ખાઈ લેતા હોય છે અને બીજી વાર પણ તમે બનાવશો આ એવો આ નાસ્તો બને છે. તો મેં આ રીતે બધા આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, તો મેં આ રીતે બધા જ બનાવી લીધા છે. આ રીતે તમારે એને બધા બનાવી લેવા. અને હવે આપણે મસાલામાં એનો જે અહીંયા લીધું છે જીરું પાવડર લઈ લીધું છે અને સાથે લઈ લીધું છે લાલ મરચું પાવડર, અને ફરી પાછું આપણે લઈ લઈશું સંચળ પાવડર અને થોડો આપણે મરી પાવડર લઈ લઈશું. તો આ રીતે મેં બનાવી દીધો છે. એનો ઉપર આપણે સ્પ્રેડ કરી, અને જો તમે બાળકો માટે બનાવતા હોય તો તીખામાં તમે કમ કરી શકો છો અને તમે એમ પણ એને ખાવા આપી શકો છો. તો હવે આપણું તેલ થોડું હલકું એવું ગરમ થઈ ગયું તો એક ઉમેરીને જોઈ શકું છું. તો અહીંયા આપણો સરસ એવો ફ્રાય થઈ ગયો છે. તો આપણે હવે બધા નાસ્તા અંદર ઉમેરી દઈશું આ રીતે. તો મેં ચમચા પર લઈને આ રીતે બધા ઉમેરી દીધા છે. તમે જોઈ શકો છો કે તમે એવું કહેશો કે આ નાસ્તો તો બધા ચીપકી ગયા છે, પણ ફ્રેન્ડ્સ આ જેમ ફ્રાય થશે એમ બધા છૂટા પડી જશે. તમે જોઈ શકો છો. તો ફક્ત આ રીતે અને ઘરના મસાલામાંથી જ આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો મિત્રો, તમે પણ આને જ્યારે પણ તમે બનાવશો ત્યારે આ નાસ્તો તમે વારંવાર બનાવશો અને મિત્રો કહેશો, અને તમે મને કોમેન્ટ કરીને કહેજો કે મિત્રો મને આ નાસ્તો અમે જોઈને બનાવ્યું તો નાસ્તો બહુ જ સરસ બન્યો. તો તમે મારી રેસિપી જો મિત્રો તમને પસંદ આવી જાય તો તમે ચેનલમાં જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને તમને જો મારો વિડીયો પસંદ આવી જાય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે આ રીતે બધાને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, તો મેં એક પછી એક આ રીતે ફ્રાય કરી લીધા છે. તો મેં અત્યારે તમને થોડાક જ નાસ્તો એવો બતાવેલો છે અને બીજો લોટ મેં મૂકી દીધો છે. તો તમે એને સ્ટોર પણ કરી શકો છો આ રીતે તમે, અને ફક્ત તમે 250 ગ્રામ ટામેટામાંથી તમે ડબ્બો ભરીને નાસ્તો તૈયાર કરી શકો છો.
તો છે ને મિત્રો, તો તૈયાર છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાનું છે અને જે આપણે મસાલો બનાવ્યો છે એ મસાલાને હું અંદર સ્પ્રિંકલ કરી શકું છું. તો આ રીતે હું એને મસાલાને છંટકાવ કરી દઉં છું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી નાસ્તો રેસિપી, તો બનાવજો મિત્રો. અને જો તમે મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. મને કોમેન્ટ કરીને કહેજો કે મને આ રેસિપી બહુ જ ગમી. તો રેસિપી જોવા બદલ મિત્રો ધન્યવાદ. તો છે ને એકદમ એ જે અડતા જ તૂટી જાય એવો એકદમ ક્રન્ચી અને ખાવામાં પણ એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ એવો કે તમે વારંવાર બનાવશો. તો મિત્રો, રેસિપી.